ગાંધીધામ ખાતે રોટરી ક્લબ પાસે મોડી રાતે ચાર જેટલા નબીરાઓએ પૂરજોશમાં ગાડીથી મહેશ્વરી સમાજના આશાસ્પદ યુવાન એવા ચાર જેટલા લોકોને ગાડી ભટકાવી દીધી. બે જેટલા એક્ટિવા ઉપર જે બેઠેલા હતા, નાની નાની વયના આશાસ્પદ યુવાનો મૃત્યુ પામ્યા છે. આ એક ગંભીર અને ખૂબ જ એક કહેવાય ને કે શરમસાર કરતો બનાવ છે, કારણ કે એમની રીતે ઉભેલા ચાર જેટલા લોકોને આ પૂરજોશમાં ગાડી ચલાવી અને આ અકસ્માત જેવો બનાવ જાણે લાગતો જ નથી, કારણ કે આ એક જાણી જોઈ અને ફૂલ નશાની હાલતમાં જે આ કૃત્ય કરવામાં આવ્યું છે એને અમે ચોક્કસ વખોડીએ છીએ. અને આજે પોલીસ પીઆઈ શ્રીને મળ્યા છીએ, પોલીસ સ્ટેશન આવી અને ડીવાયએસપી સાહેબને પણ કડક અને સચોટ શબ્દોમાં અમે કીધું છે કે આનામાં મજબૂતથી મજબૂત ફરિયાદ થાય, કારણ કે આવા લોકોના કારણે આજે બે જેટલા પરિવારોના ઘર રજડી ગયા છે, બે આશાસ્પદ યુવાન મહેશ્વરી સમાજે ખોયા છે. તો આમના વિરુદ્ધ મજબૂતથી મજબૂત ફરિયાદ થાય અને આ જેટલા પણ લોકો ગાડીમાં હાજર હતા, જે ગાડી ચલાવનાર હતો અને એમની સાથે બેઠેલા વ્યક્તિઓ, દરેકની અટકાયત જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી હાલ બે શવ જે છે એ રામબાગ ખાતે છે, અમે ચોક્કસ નહીં સ્વીકારીએ. જ્યારે આ લોકોની અટકાયત કરવામાં આવશે, આ અટકાયત બાદ ફરિયાદ મજબૂત દાખલ થઈ જશે, ત્યારબાદ અમે આ શવ સ્વીકારશું. ત્યાં સુધી આ પોલીસને સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપીએ છીએ કે આવા બનાવના જે બનાવ કરનારા લોકો છે એમના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.
હાલ કોઈ આરોપી રજૂ થયા છે કે કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
રાત્રે એક આરોપીને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા જ ધરબી લેવામાં આવ્યો હતો. અન્ય ત્રણ જેટલા ત્યાંથી ભાગી ગયા હતા. એમની સ્થિતિ વિડીયોમાં પણ ક્લિપમાં આવી ગયેલી છે. અને હમણાં સાહેબોનું એમ કહેવાનું થાય છે કે ત્રણ જેટલા લોકો એમણે અટકાયત કરી લીધા છે, પણ અમે કહીએ છીએ કે જ્યાં સુધી ચાર દરેક આરોપીઓ આનામાં અટકાયત ન થાય ત્યાં સુધી અમે ત્યાંથી બોડી સ્વીકારવાના નથી.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે ગાંધીધામ મધ્યે જે રાત્રે બનાવ બન્યો છે, 1:30થી 2 વાગે એક ફોર વ્હીલર ગાડીમાં ચાર જણા જે હતા, નશેડી દારૂ પીને જે ગાડી ચલાવેલ અને જે મહેશ્વરી સમાજના જે વ્યક્તિઓ બે બાઇકોથી ઉભેલા હતા, જે લોકો સાઈડમાં, રોડની સાઈડમાં, એ લોકોને હડફેટ લઈ અને 100થી 100 ફૂટ જેટલું ઢસડી અને જે એક્સિડન્ટ કરેલ છે, જેમાં બે જણા મરણ પામેલ છે અને બે જણાને ગંભીર ઈજાઓ થયેલી છે. જે બાબતે બે જણાને ગંભીર ઈજાઓ થઈ છે અને આ જે દારૂ પી અને ફૂલ સ્પીડમાં જે ગાડીઓ ચલાવેલી છે એમની કોઈ પણ કાયદાનો એમને કોઈ બીક રહી નથી. તો આ બાબતે અમારી માગણી છે કે આ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને આવા જે મને તો જાણવા મળેલ છે કે આ દારૂ પી અને રીલો બનાવવા માટે આ રાત્રે 1:30 1:30, 2-2 વાગે રોડ ઉપર જે ફૂલ સ્પીડમાં જે ગાડીઓ ચલાવે છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. બીજી વાત કરું અહીંની કે આ બે મરણ જે પામી ગયેલ છે એના સિવાય બે વ્યક્તિઓને જેને જે ગંભીર ઈજાઓ થઈ હતી એમને રામબાગ જે સરકારી હોસ્પિટલ છે ત્યાં લઈ ગયેલ, પરંતુ ત્યાં કોઈ એવી સુવિધાઓ પણ નથી. એક્સરે મશીન હોવા છતાં ત્યાં ઓપરેટર ન હોવાથી એવી અનેક એવી ખામીઓ છે. એ બાબતે પણ સરકાર ગંભીરતા દાખવે, કારણ કે કોઈ પણ માનવ જાત માટે કદાચ આ હોસ્પિટલ બનતી હોય અને માનવ જાતને જો કામ ન આવતી હોય તો એની સરકાર શું કરી રહી છે? બીજું કે ગાંધીધામ હોય કે આખું કચ્છ જિલ્લું હોય, જ્યાં દારૂનું દૂષણ વધ્યું છે, તો એના ઉપર પણ પગલાં કડકમાં કડક લેવામાં આવે. ખાલી કાગળ ઉપર જે કામગીરી થાય છે, કાગળ ઉપર કામગીરી ન રહે અને આમાં ગંભીરમાં ગંભીર કલમો લગાવવામાં આવે અને જ્યાં સુધી ચારે ચાર આરોપીઓની અટક કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારી સમાજ દ્વારા અમે આ બોડી સ્વીકારશું નહીં.